આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે, x milligram નમૂનામાંથી 10^21 CO2 અણુઓ દૂર કર્યા પછી તેના 2.8 × 10^-3 મોલ બાકી રહે છે, તો પ્રારંભમાં લીધેલા નમૂનાનું વજન કેટલું હતું? એને એવોગેડ્રો અંકની વેલ્યુ આપેલી છે અહીંયા અને ઓપ્શન આપેલા છે 1, 2, 3, 4. તો આમાંથી કયો ઓપ્શન હશે આપણે ચેક કરવાનો હશે. તો મોલમાં આપણે શું કરશું કે અહીંયા માની લો કે આપણી પાસે જે પ્રારંભિક મોલ હતા એને લખશું એન પ્રારંભિક, પ્રારંભિક મોલ એન પ્રારંભિક માઇનસ એન જે આપણે બાદ કરેલા છે અથવા તો દૂર કરેલા મોલ, દૂર કરેલ મોલ, અને આ બંનેની જો બાદબાકી લેશું તો આપણને શું મળશે? બાકી રહેલ મોલ, બાકી રહેલ મોલ. તો પ્રારંભિક મોલ, તો પ્રારંભિક આપણને શું આપ્યું છે? પ્રારંભિક આપ્યું છે દળ. દળ ઉપરથી મોલ શોધવા હોય તો શું કરશું આપણે? દળ ભાગ્યા મોલર દળ કરશું. દળ આપ્યું છે x ભાગ્યા મોલર દળ CO2નું કેટલું થશે? 44. પણ x છે એ મિલીગ્રામમાં છે તો એને આપણે ગ્રામમાં કન્વર્ટ કરશું. તો x ગુણ્યા 10^-3 ભાગ્યા 44, આ થશે પ્રારંભિક મોલ. માઇનસ એમાંથી 10^21 અણુઓ દૂર કરેલા છે તો કેટલા મોલ દૂર કરેલા છે? તો અહીંયા અણુઓની સંખ્યા આપેલી છે, તો અણુઓની સંખ્યા ભાગ્યા શું કરશું? એને, એટલે કે 6.02 ગુણ્યા 10^23. તો આપણને મળશે બાકી રહેલા મોલ, અને બાકી રહેલા મોલની વેલ્યુ આપણને આપી છે 2.8 ગુણ્યા 10^-3, 2.8 ગુણ્યા 10^-3. બસ, હવે આ ઇક્વેશનથી આપણે શું કરશું? એક્સની વેલ્યુ છે એ ફાઇન્ડ કરશું. તો જોઈએ આપણે એક્સની વેલ્યુ કઈ રીતે ફાઇન્ડ કરી શકીએ. હું અહીંયા એક્સ ગુણ્યા 10^-3 ભાગ્યા 44 એઝ it is રાખીશ અને 2.8 ગુણ્યા 10^-3, આ જે 10^21 ભાગ્યા 6.02 ગુણ્યા 10^23 છે એને ઇક્વેશનની સામેની સાઈડ લઈ જશું, જેથી પ્લસ થઈ જશે. 10^21 ભાગ્યા 6.02 ગુણ્યા 10^23 કહેવાશે. સરળતા ખાતર આપણે હવે શું કરશું? આ 2.8 ગુણ્યા 10^-3 છે, પ્લસ આપણે અહીંયા લખશું 10 ગુણ્યા 10^20 ભાગ્યા 6.02 ગુણ્યા 10^23. ઓકે, હજુ આપણે આગળ જઈએ તો 2.8 ગુણ્યા 10^-3 પ્લસ, હવે જોઈએ આ 10^20 ઘાત છે, આ 10^23 ઘાત છે, 10^20 ઘાત અને 10^23 ઘાત બંનેનો ભાગાકાર આવશે 10^-3 ઘાત. ભાગાકાર આવશે બેટા 10^-3 ઘાત, અને 10 ભાગ્યા આપણે કરશું 6.02 અથવા તો 6.022 જે આપણને આપેલું છે 6.02 લઈ લઈશું તો આન્સર આવે છે એનો 1.66, 1.66 into 10 raise to -3.
હવે અહીંયા આપણી પાસે x ગુણ્યા 10ની -3 ભાગ્યા 44 આટલા મોલ તો પ્રારંભિક હતા જ. હવે આપણે ફર્ધર આગળ સિમ્પ્લિફાય કરીશું ઇક્વેશનને, તો બંનેમાંથી 10ની -3 કોમન નીકળશે, જે આ 10ની -3 સાથે કેન્સલ થઈ જશે. તો આપણે કહી શકીએ કે આપણને જે વેલ્યુ મળશે એ કેટલી હશે? x ભાગ્યા 44 બરાબર 2.8 વત્તા 1.66, 2.8 વત્તા 1.66. હવે આના માટે એક્સની વેલ્યુ કેટલી આવશે? તો x બરાબર 2.8 વત્તા 1.66 ગુણ્યા 44, આ થઈ જશે એક્સની વેલ્યુ. 2.8 ગુણ્યા 1.66 કરીએ આપણે તો એનો આવશે આન્સર, સોરી, 2.8 વત્તા 1.66 કરવાનું છે, તો એનો આન્સર આવશે 4.46, 4.46 ગુણ્યા 44. અને 4.46 ગુણ્યા 44 કરશું તો આન્સર આવશે x બરાબર 196.24, બરાબર. તો આ એક્સની વેલ્યુ મળી ગઈ, બરાબર. તો એક્સ આપણે જે ધારેલો હતો એક્સ એ મિલીગ્રામમાં જ મળશે. તો આપણો આન્સર આવશે, જોઈએ ઓપ્શનમાંથી, ઓપ્શન 3. ઓપ્શન 3 આપણો કરેક્ટ આન્સર છે. ઓપ્શન 3 આપણો કરેક્ટ આન્સર હશે. Thank you.